Narmada જિલ્લાના કેવડિયામાં થોડાક દિવસ પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે જે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે મામલો ગરમાયો હતો. ગઈકાલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે પીડિતોને વળતર મળે, તેમને સહાય મળે તે માંગ સાથે આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારે આ તમામ બાબતો વચ્ચે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદિવાસી નેતા છોટુ વસાવા મેદાને આવ્યા છે. પોલીસના તેમજ સરકારના આ વલણ સામે તેમણે શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી સમાજના નેતા છોટુ વસાવાની નર્મદા જિલ્લામાં જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો જે તોડી પાડવાનો મામલો બન્યો છે તેને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. અને આ મામલાના સંદર્ભમાં ગઈકાલે ધારાસભ્ય chaitar vasava છે તે આવેદનપત્ર પાઠવવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તાધીશોને મળવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન પોલીસ અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ત્યારે આ મામલે દિલીપ વસાવા, મહેશ વસાવા સહિતના આદિવાસી નેતાઓ છે તે ધારાસભ્ય ચૈતર વસાવાનો સાથ આપવા આદિવાસી સમાજના સમર્થનમાં કેવડિયા પહોંચવાના હતા. તે પહેલા તેમના ઘરેથી અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે જે ઘટનાક્રમ આખો બન્યો તે મામલે આદિવાસી નેતા દિલીપ ત્યારે જે આખો ઘટનાક્રમ બન્યો તે મામલે આદિવાસી નેતા છોટુ વસાવા મેદાને આવ્યા છે. જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરવામાં આવ્યું છે, તેમના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, તેને લઈને તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને સરકાર સામે પોતાની ભડાસ કાઢી છે. એ શું વાત કહી છે તે સાંભળી લો.
કેવડિયામાં જે આજે કાર્યક્રમ હતો, ત્યાંના જે આદિવાસીઓના ઘરો અને જે દુકાનો તોડીને આ લોકોએ એ ઘર બનાવ્યા સત્તા મંડળે, અને સરકારની વિરુદ્ધમાં કેન્દ્ર સરકારનો આ પ્રોજેક્ટ છે. તો કેન્દ્ર સરકાર તો એમ કહે છે કે ભારતના આદિવાસીઓનો અમે વિકાસ કરવાના છે, ફલાણું કરવાના છે, તો એ લોકોની જમીન પર શા માટે તમે પ્રોજેક્ટ નાખો છો? એનો વિકાસ તો છે નથી, તમે દુકાન બી કરવા દેતા નથી. એની જમીન જે ગામડાઓની જમીન છે એ જમીન એ લોકોની છે, ત્યાંના લોકોની, એના પર તમે ઘર બી બાંધવા દેતા નથી, એને ત્યાં રહેવા પણ નથી દેતા, તો કેવી રીતના આ લોકોનો વિકાસ કરવાનો છે? આ જમીનના માલિક કે પહેલા જન્મ થયો ફલાણાનો શાસક છે આ દેશના નરેન્દ્રભાઈ મોદી, પછી એની હાથે ડુંગરો નીકળ્યા, જમીન નીકળી, ગામડા નીકળ્યા, પાણી નીકળ્યું, એવું ક્યાં છે? મારે એમ કહેવું, તમે કેવી રીતના દાવો કરી શકો કે આ કેવડિયાના દેશના માલિક અમે છીએ? તમે તો ત્યાં જન્મ જ નથી લીધો ને.
અમારી પાસે તમે સર્ટી માગો છો કે તમે અહીંના છો એવું સાબિત કરી આપો. તમારો જન્મ નથી થયો, તમે અહીંના જન્મ્યા નથી, તમે છે નથી, તો અમારું સર્ટી કેવી રીતના માગી શકો? તમે કેવી રીતના કેવડિયા પર, તમે રાજપીપળા પર કે દેશના બીજા ભાગ પર તમે એનો કબજો કરી શકો? આ તો એક જાતની છેતરપિંડી અને જોખમી છે ને. અમારા મતથી તમે અમારા પર સવાર થઈ જાઓ, અમારી જમીનો લૂંટી લે, કેમ ચાલે? સરદાર સાહેબનું પૂતળું બનાવ્યું તો અમારા બી મહાન નેતા હતા, બિરસા દાદા હતા, જયપાલસિંહ મુંડા હતા, એમને બી પ્રતિમા મૂકવી જોઈએ ને, એને ભારત રત્ન આપવું જોઈએ ને. શા માટે નથી આપતા? અમારા માટે ઓરમાયું વર્તન કેમ છે? તમે જ બતાવો છો કે અમે આ દેશના આ વિસ્તારના માલિક નથી, અને જે માલિક છે તેને તમે ત્યાંથી છંછેડીને તમે બે ઘર બનાવો છો, એને ત્યાંથી કાઢી મૂકવાની વાત કરો છો, એ કેવી રીતના શક્ય બને? મારે એમ કહેવું છે, આ લડાઈ જારી રહેશે અને ચાલશે લાંબી. તમે ગમે એટલા બંધ કરશો તમારી પોલીસ મોકલીને, તો પણ આ સમસ્યા હલ નથી થવાની. જ્યાં સુધી સમસ્યા હલ નહીં થાય ત્યાં સુધી આ ઝઘડો આ પૃથ્વી ઉપર રહેશે, એને કોઈ અટકાવી નહીં શકે.
આપણે સાંભળ્યા હતા આદિવાસી નેતા છોટુ વસાવા, જે અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે, સરકારને આડે હાથ લેતા હોય છે. તેમણે કહ્યું કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, બહારના લોકો આવીને સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ અલગ અલગ જગ્યાએ છે તે શાસન કરી રહ્યા છે, રાજ કરી રહ્યા છે, પરંતુ અહીંના આદિવાસી લોકો છે તેમને જ અહીંયાથી તગેડી મૂકવાનું જે કાવતરું ઘડવામાં આવ્યું છે, ષડયંત્ર કરવામાં આવ્યું છે, તેની સામે તેઓ પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. આ મામલે તેઓ પોતાનો આક્રોશ પણ ઠાલવી રહ્યા છે અને આદિવાસી સમાજને જાગૃત થવા માટે આહવાન પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.